નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો હવે જે રક્ષા શક્તિ સ્કૂલ છે તે તમારા જિલ્લામાં આવેલી છે કે નહીં, તેમજ કયા કયા જિલ્લામાં આવેલી છે અને તે કઈ કઈ રક્ષા શક્તિ સ્કૂલો છે તે અંગે આજના વિડીયોમાં જણાવવાનો છું અને તે રક્ષા શક્તિ સ્કૂલોની લિસ્ટ પણ તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે તમને જે આવનાર વિડીયોની જો નોટિફિકેશન છે તે મળતી રહે તો નોટિફિકેશન જે બેલ આઇકન છે તે પણ તમે ઓલ કરી દેજો, તો તમને આવનાર બધા જ વિડીયોની માહિતી મળતી રહે. બીજું એ કે આપણે એક ટેલિગ્રામ ગ્રુપ બનાવેલું છે, જેમાં તમે તમારો પ્રશ્ન રજૂ કરી શકો છો અને વોટ્સઅપ ગ્રુપ પણ છે. તે બંને લિંક તમને આ વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો આપણે વધુ સમય ના લઈને વિડીયો શરૂ કરીએ છીએ. તો જે રક્ષા શક્તિ સ્કૂલ છે તેમાં તમારે લિસ્ટ કઈ રીતે જોવું તે સંપૂર્ણ જાણકારી આપું છું. સૌપ્રથમ તમારે વેબસાઇટમાં તમારે જવાનું છે G double S Y G U J dot in. હવે તેમાંથી તમારે મિત્રો અહીંયા તમને થ્રી લાઇન જોવા મળે છે. અહીંયા જે થ્રી લાઇન જોવા મળે છે તે ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તે ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને આ જોવા મળશે જે પીળા કલર લખેલું છે school list for residential, school list for residential option લખેલું છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના ઓપ્શન પર ક્લિક કરીશું એટલે પીડીએફ સ્વરૂપે જે સ્કૂલોની લિસ્ટ છે તે આવી જશે. આપણે રક્ષા શક્તિ સ્કૂલ વિશે તમને માહિતી આપવાની છે. રક્ષા શક્તિ સ્કૂલ છે તેમાં કોણ કોણ એડમિશન લઈ શકશે? તો રક્ષા શક્તિ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓએ એકથી પાંચ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય અને સરકારી શાળામાં પણ અભ્યાસ કર્યો હોય તો આ તમામ વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળશે. ખાસ જે પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓને છે ફક્ત આ એક જ યોજનાનો લાભ મળે છે. તો હવે રક્ષા શક્તિ સ્કૂલોમાં તમે અહીંયા જોઈ શકો છો રેસિડેન્શિયલ સ્કૂલો પણ આવેલી છે, પરંતુ આપણે હાલ રક્ષા શક્તિ સ્કૂલની વાત કરવાની છે. તો રક્ષા શક્તિ સ્કૂલ છે તે કયા કયા જિલ્લામાં આવેલી છે તે અહીંયા હું તમને બતાવું છું. તો આખી આ એક પીડીએફ છે, તે પીડીએફમાં તમે જોઈ શકો છો જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે તે તમારા જિલ્લામાં આવેલી છે કે નહીં તે પણ તમે આ પીડીએફમાં જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો સુરત જિલ્લો છે, ત્યાર પછી સાબરકાંઠા જિલ્લો છે, ત્યાર પછી ફરી સાબરકાંઠા જિલ્લો છે. હવે અહીંયા તમે જોઈ શકો છો આમાંથી રક્ષા શક્તિ સ્કૂલો કઈ કઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ વડનગર પાટણ. તો જે પાટણમાં વડનગર આવેલું છે ત્યાં રક્ષા શક્તિ સ્કૂલ આવેલી છે. તો શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ સંચાલિત છે રક્ષા શક્તિ સ્કૂલ. તેનો અહીંયા તમે એડ્રેસ પણ જોઈ શકો છો, વિવેકાનંદ વિકાસ મંડળ સંચાલિત રક્ષા સ્કૂલ વડગામ પાટણ. અહીંયા એડ્રેસ લખેલું છે શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ રાધનપુર એટ વડનગર, તાલુકો રાધનપુર. તો આ તેનો એડ્રેસ છે. આ રક્ષા શક્તિ સ્કૂલ પાટણ છે. ત્યાર પછી તમે ફરી જોઈ શકો છો રેસિડેન્શિયલ સ્કૂલો. ફરી આપણે એક રક્ષા શક્તિ સ્કૂલો તમને અહીંયા બતાવીશ કે કયા જિલ્લામાં આવેલી છે. તો મિત્રો એ તમે જોઈ શકો છો મહેસાણા. ત્યાર પછી ફરી એક રક્ષા શક્તિ સ્કૂલ આવેલી છે મહેસાણામાં, શ્રી ગણપતિ યુનિવર્સિટી સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ ખેરવા ગણ ગણપતિ વિદ્યાનગર મહેસાણા. તો તેનો એડ્રેસ પણ જોઈ શકો છો એમજી પટેલ સૈનિક સ્કૂલ ફોર ગર્લ્સ. તો આ ફક્ત ગર્લ્સ માટે જ છે રક્ષા શક્તિ સ્કૂલ. ત્યાર પછી તમે જોઈ શકો છો બીજી સ્કૂલો છે રક્ષા શક્તિ સ્કૂલ કચ્છમાં આવેલી છે, કચ્છમાં આવેલી છે. તમે જોઈ શકો છો જે શ્રી એચ જેડી ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ છે ગજે ગજોડા કેરા કચ્છમાં. ત્યાર પછી તેનો એડ્રેસ પણ જોઈ શકો છો, Late Kanji Karshan Halaji Education and Charitable Trust, Gajod Kera, H H D D Institute. તો એનો એડ્રેસ છે કચ્છના અંદર. ત્યાર પછી બીજી આપણે રક્ષા શક્તિ સ્કૂલની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો રેસિડેન્શિયલ સ્કૂલો છે. તો રક્ષા શક્તિ બીજી સ્કૂલ છે ગાંધીનગર. તો અહીંયા રક્ષા શક્તિ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ લવાડ ગાંધીનગરમાં આ સ્કૂલ આવેલી છે. ત્યાર પછી ફરી આપણે રેસિડેન્શિયલ સ્કૂલ અહીંયા તમને જોવા મળે છે. બીજી રક્ષા શક્તિ સ્કૂલ જોઈએ તો આપણે હાલ સુધી ગાંધીનગર, ત્યાર પછી પાટણ, ત્યાર પછી આપણે કચ્છ, એમ જે રક્ષા શક્તિ સ્કૂલો છે તમને બતાવે છે. ત્યાર પછી તમે જોઈ શકો છો સુઈગામ બનાસકાંઠામાં જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે. તો ફરી એક રક્ષા શક્તિ સ્કૂલ આવેલ ગઈ છે, શ્રી સંસ્કારધામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ ગીર અમરેલી, અમરેલીમાં રક્ષા શક્તિ સ્કૂલ પણ આવેલી છે. ત્યાર પછી ફરી એક અમરેલીમાં જ રક્ષા શક્તિ સ્કૂલ છે, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત. હવે મિત્રો એ તમે જોઈ શકો છો, મેં તમને એડ્રેસ ફૂલ આપી દીધો. હવે અહીંયા તમને એક કોષ્ટકના માધ્યમે તમને સમજાવું કે રક્ષા શક્તિ સ્કૂલ કયા કયા જિલ્લામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો કે જે અમરેલી જિલ્લો છે તો અમરેલી જિલ્લામાં બે રક્ષા શક્તિ સ્કૂલો આવેલી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો ગાંધીનગર જિલ્લો છે તો ગાંધીનગર જિલ્લામાં એક રક્ષા શક્તિ સ્કૂલ છે. ત્યાર પછી કચ્છ છે, કચ્છમાં એક છે, મહેસાણામાં એક છે અને પાટણમાં એક આવેલી છે. તો આમ ટોટલ છ રક્ષા શક્તિ સ્કૂલો આવેલી છે મિત્રો. તો આ હતો મિત્રો આજનો વિડીયો. તમારા જિલ્લામાં આવેલી છે કે નહીં રક્ષા શક્તિ સ્કૂલ તમે જોઈ શકો છો. તો મિત્રો વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, તમને આના વિડીયોની માહિતી મળતી રહે. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.